નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો એમના નેતાના મર્ડર કેસમાં મોટો ખુલાસો. બિહારમાં એમના નેતા આરિફ જમાલની અજાણ્યા શખ્સોએ હત્યા કરી હતી. ત્યારે આરિફ જમાલની હત્યા મામલે પોલીસે મોટો ખુલાસો કર્યો છે. સ્થાનિક એસપીએ કહ્યું છે કે આરિફ જમાલની હત્યા જેલમાં બંધ કુખ્યાત અપરાધી શિશુ પાંડેના નિર્દેશન હેઠળ કરવામાં આવી છે. આ બનાવ બાબતે પોલીસે ઘટનામાં સંડોવાયેલા બે ગુનેગારોની હથિયારો સાથે ધરપકડ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેલિકોપ્ટરમાં બેસીને જુઓ રણોત્સવ. કચ્છમાં રણોત્સવની મજા માણવા માટે હવે હેલિકોપ્ટર જોય રાઇડની શરૂઆત કરાઈ છે. માત્ર 8 મિનિટમાં હેલિકોપ્ટર જોય રાઇડથી કચ્છના રણોત્સવને માણી શકાશે, જેમાં એક વ્યક્તિ દીઠ 5900 રૂપિયાનો ચાર્જ નક્કી કરવામાં આવ્યો છે. આ માટે એરોટ્રાન્સ દ્વારા વેબસાઇટ પર તૈયાર કરવામાં આવી છે. આ વેબસાઇટ સ્ક્રીન ઉપર દર્શાવ્યા પ્રમાણે તેના પરથી તમે જોય રાઇડનું બુકિંગ કરાવી શકો છો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ગ્રામજનોને ભૂલવાની છે બીમારી. વિશ્વમાં વિવિધ સંસ્કૃતિઓ ધરાવતા ઘણા ગામો છે. આ બધાથી ઉપર ફ્રાન્સમાં લેન્ડો ઈસ્ટ નામનું એક અનોખું ગામ છે. આ ગામની વસ્તી 120 છે અને તમામ લોકો ભૂલવાની બીમારીના શિકાર છે. ફ્રાન્સની સરકારે તેમના માટે ખાસ ગામ વસાવ્યું છે. અહીંના લોકોને પૈસાનો અર્થ પણ ખબર નથી. તેઓને તેમની જરૂરી વસ્તુઓ મફતમાં મળે છે. તબીબી વ્યવસાયિકોને તેમની દેખરેખ માટે ખાસ નિયુક્ત કરવામાં આવે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.